ચુંબકીય ક્ષેત્રમાં ગતિમાન વિદ્યુતભાર પર લાગતું બળ, જે સદિશ રાશિ છે અને તેના બરાબર ગતિમાન વિદ્યુતભાર ગુણ્યા ગતિમાન વિદ્યુતભારનો વેગ ક્રોસ ચુંબકીય ક્ષેત્ર. આપણે આનો ઉપયોગ ચુંબકીય ક્ષેત્રનો એકમ શોધવા માટે કર્યો હતો. ચુંબકીય ક્ષેત્રનો એકમ ટેસ્લા છે, જેને કેપિટલ ટી વડે દર્શાવવામાં આવે છે. ટેસ્લા બરાબર ન્યૂટન સેકન્ડ પ્રતિ કુલંબ મીટર. હવે આપણે આ સૂત્રનો ઉપયોગ એક ઉદાહરણ ઉકેલવા માટે કરીએ. ધારો કે મારી પાસે એક ચુંબકીય ક્ષેત્ર છે અને તે સ્ક્રીનની બહાર આવતું હોય એવું લાગે છે. હું અહીં ઘણા બધા ચુંબકીય ક્ષેત્રના સદિશ દોરીશ. આ સદિશો સ્ક્રીનની બહાર આવે છે. હું ફક્ત તે સદિશને દર્શાવતા એરોની ટોચ દોરી શકું. તે કંઈક આ પ્રમાણે દેખાશે. અહીં આ ચુંબકીય ક્ષેત્રના સદિશ છે જે આ પ્રમાણે સ્ક્રીનમાંથી બહાર આવતા હોય એવું લાગે છે. હું આ સદિશને દર્શાવતા એરોની ફક્ત ટોચ દોરીશ, કંઈક આ પ્રમાણે. આમ આ ઘણા બધા એરો છે અને ચુંબકીય ક્ષેત્ર સ્ક્રીનની બહાર આવતું હોય એવું લાગે છે. હવે આ ચુંબકીય ક્ષેત્રનું માન ધારો કે ઝીરો પોઈન્ટ પાંચ ટેસ્લા છે. ધારો કે મારી પાસે એક પ્રોટોન છે જે આ ચુંબકીય ક્ષેત્ર તરફ ખૂબ જ ઝડપથી આવી રહ્યો છે. માટે આ પ્રોટોનનો વેગ છ ગુણ્યા દસની સાત ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે અને આ પ્રકાશની ઝડપના પાંચમા ભાગ જેટલું છે. અહીં આ પ્રોટોનનો વેગ પ્રકાશની ઝડપના પાંચમા ભાગ જેટલો છે અને તે આ ચુંબકીય ક્ષેત્રમાંથી પસાર થાય છે. તો મારો પ્રથમ પ્રશ્ન એ છે કે આ ચુંબકીય ક્ષેત્રને કારણે આ પ્રોટોન પર લાગતા બળનું માન અને દિશા શું થાય? સૌપ્રથમ આપણે તે બળનું માન શોધીએ. હવે તે બળનું માન કઈ રીતે શોધી શકાય? અહીં આ પ્રોટોન પરનો વિદ્યુતભાર કેટલો છે? માટે પ્રોટોન પર લાગતું બળ બરાબર પ્રોટોનનો વિદ્યુતભાર, જેને હું ક્યુ સબ પી કહીશ, ગુણ્યા પ્રોટોનનો વેગ, જે છ ગુણ્યા દસની સાત ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે, ગુણ્યા ચુંબકીય ક્ષેત્ર, જે ઝીરો પોઈન્ટ પાંચ ટેસ્લા છે, ગુણ્યા તે બંને વચ્ચેના ખૂણાનું સાઇન. તેથી આપણે અહીં સાઇન થીટા લખીશું. હવે જો આ ચુંબકીય ક્ષેત્ર સીધું જ સ્ક્રીનની બહાર આવતું હોય, તમારે અહીં ત્રિપરિમાણમાં કલ્પના કરવી પડશે અને આ પ્રોટોન ચુંબકીય ક્ષેત્રના સમતલમાં દાખલ થતો હોય, તો તેમની વચ્ચેનો ખૂણો શું થાય? જો તમે ત્રિપરિમાણમાં તેની કલ્પના કરો તો તેઓ એકબીજાને લંબ થશે. તેઓ એકબીજા સાથે કાટખૂણો બનાવશે, કારણ કે આ સદિશો સ્ક્રીનમાંથી બહાર આવી રહ્યા છે. તેઓ અહીં સમતલને લંબ છે, જે આ સ્ક્રીનને વ્યાખ્યાયિત કરે છે. આ પ્રોટોન સમતલમાં ગતિ કરી રહ્યો છે અને જો તમે ત્રિપરિમાણમાં તેમની કલ્પના કરો તો તેમની વચ્ચેનો ખૂણો નેવું ડિગ્રી થાય અથવા તેઓ સંપૂર્ણ રીતે લંબ થાય. અને જ્યારે બે પદાર્થો સંપૂર્ણ રીતે લંબ હોય ત્યારે સાઇન ઓફ નાઇન્ટી ડિગ્રી શું થાય? અથવા જો તમે રેડિયનમાં કામ કરી રહ્યા હોવ તો sine of pi by two શું થાય? તેના બરાબર એક થશે. ક્રોસ ગુણાકારમાં આપણે ફક્ત એવા બે ઘટકોનો ગુણાકાર કરવા માંગીએ છીએ જે એકબીજાને લંબ હોય, માટે જ આપણે સાઇન થીટા સાથે તેનો ગુણાકાર કર્યો. હવે જો આ બંને સદિશો એકબીજાને લંબ હોય તો આપણે ફક્ત તેમના મૂલ્યનો ગુણાકાર કરીશું, અથવા તમે અહીં સાઇન થીટા સાથે ગુણાકાર પણ કરી શકો, કારણ કે સાઇન ઓફ નાઇન્ટી ડિગ્રી બરાબર એક થશે, માટે આના બરાબર એક થાય. હવે જો આપણે પ્રોટોનનો વીજભાર જાણતા હોઈએ તો આ બળનું માન શોધવું ઘણું સરળ છે. હવે ઇલેક્ટ્રોન પરનો વિદ્યુતભાર માઇનસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત હોય છે. ઇલેક્ટ્રોન પરનો વિદ્યુતભાર માઇનસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલંબ હોય છે. પ્રોટોનના વીજભારનું મૂલ્ય પણ એટલું જ હશે, કારણ કે પ્રોટોન અને ન્યુટ્રોન સમાન મૂલ્યના પરંતુ જુદી જુદી નિશાની ધરાવતા વિદ્યુતભાર છે. પ્રોટોન ધન છે અને ઇલેક્ટ્રોન ઋણ છે. તે બંનેનો વીજભાર એક સમાન આવે, ફક્ત ઇલેક્ટ્રોનની નિશાની ઋણ આવશે. તો હવે આપણે પ્રોટોન પર લાગતું બળ શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. પ્રોટોનનો વીજભાર એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત દસની માઇનસ ઓગણીસ ઘાત ગુણ્યા પ્રોટોનનો વેગ છ ગુણ્યા દસની સાત ઘાત દસની સાત ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ ટેસ્લા, જે ચુંબકીય ક્ષેત્ર છે, અને તેના બરાબર આપણને ચાર પોઈન્ટ આઠ દસની માઇનસ બાર ઘાત મળે. આમ પ્રોટોન પર લાગતા બળનું માન બરાબર અહીં આપણે મૂલ્ય શોધી રહ્યા છીએ ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ બાર ઘાત ન્યૂટન થશે. હવે આ બળની દિશા શું થાય? હવે તેની દિશા શોધવા આપણે જમણા હાથના નિયમનો ઉપયોગ કરીશું. તેના માટે તમારે શું કરવું પડશે? જ્યારે તમે કંઈકનો ક્રોસ ગુણાકાર બીજા કોઈક સાથે કરો ત્યારે ક્રોસ ગુણાકારમાં પ્રથમ જે રાશિ હોય છે તે રાશિ તમારા જમણા હાથની તર્જનીની દિશામાં આવશે.
અને પછી બીજી રાશિ એ તમારી મધ્યમાની દિશામાં આવશે, જે તર્જની સાથે કાટખૂણો બનાવે. આપણે તે કરી શકીએ કે નહીં તે જોઈએ. મને અહીં મારી તર્જની જમણી દિશામાં જોઈએ છે અને મધ્યમા ઉપરની દિશામાં જોઈએ છે. માટે મારી તર્જની વેગ સદિશની દિશામાં આવે જ્યારે મધ્યમા ચુંબકીય ક્ષેત્રની દિશામાં આવશે, એટલે કે મધ્યમા સીધી ઉપરની તરફ આવશે, જે મને કંઈક આ પ્રમાણે દેખાય. અને પછી બાકીની આંગળીઓ કંઈક આ પ્રકારની દેખાશે. અને પછી મારો અંગૂઠો કઈ રીતે આવશે? અહીં મારો અંગૂઠો આ બંનેને લંબ આવે, તે કંઈક આ પ્રમાણે આવશે. આ મારો જમણો હાથ છે. અંગૂઠો આ રીતે નીચેની દિશામાં આવે અને આ સૌથી અઘરો ભાગ છે. ક્રોસ ગુણાકાર સાથે તમે તમારા જમણા હાથની કલ્પના યોગ્ય રીતે કરો તે ખૂબ જરૂરી છે. અહીં આ વેગની દિશા છે અને અહીં આ ચુંબકીય ક્ષેત્રની દિશા છે. તે સ્ક્રીનમાંથી બહાર આવતું હોય એમ લાગે છે. અને જો હું મારા જમણા હાથને એ પ્રમાણે ગોઠવું તો મારો અંગૂઠો નીચેની દિશામાં આવશે. તેથી આ બળની દિશા થાય. માટે જેમ આ કણ અમુક વેગ સાથે જમણી દિશામાં ગતિ કરે તો તેના પર લાગતું બળ નીચેની તરફ હશે. માટે બળ અહીં આ દિશામાં જાય અને તેના કારણે શું થશે? હવે જો તમને વર્તુળાકાર ગતિ અને કેન્દ્રગામી પ્રવેગ વિશે યાદ હોય તો જ્યારે આ બળ વેગને લંબ હોય ત્યારે શું થાય? તમે તેના વિશે વિચારો. અહીં બળ નીચેની તરફ છે અને વેગ જમણી બાજુએ છે. જો આ કણની દિશા આ પ્રમાણેની આવે અને બળ સદિશ એ હંમેશા વેગને લંબ હોય તો વિદ્યુતભાર પરનું બળ આ રીતે આવશે. તેનો અર્થ એ થાય કે આ કણ વર્તુળાકાર પથ પર ગતિ કરે છે જ્યારે તે ચુંબકીય ક્ષેત્રમાં હોય ત્યારે, કારણ કે ચુંબકીય ક્ષેત્રને કારણે આ વિદ્યુતભાર પર લાગતું બળ એ તેના વેગ સદિશને હંમેશા લંબ હોય છે. માટે અહીં આ બળ કણ પર કેન્દ્રગામી બળ તરીકે વર્તે અને કણ આ પ્રમાણે વર્તુળાકાર ગતિ કરશે. આપણે પછીના વિડીયોમાં આ વર્તુળની ત્રિજ્યા શોધીશું. અહીં કણનું દળ મહત્વનું નથી, ફક્ત તેનો વેગ અને તેનો વિદ્યુતભાર મહત્વનો છે. જો તમે ચુંબકીય ક્ષેત્રમાં ઝડપથી ગતિ કરો તો તમારા પર વધુ બળ લાગશે. હવે તમે ઝડપથી ગતિ કરી રહ્યા છો એવું ચુંબકીય ક્ષેત્રને કઈ રીતે ખબર પડે? તમે તેના વિશે વિચારો. પછીના વિડીયોમાં આપણે આ ચુંબકીય ક્ષેત્ર વિશે વધુ વાત કરીશું.